શું થયું હતું? નામ, પરિચય આલ દો.
જયમીન ભરતભાઈ ત્રિવેદી, રહેવાનું આપણે અમરદીપ સોસાયટીમાં. તે આ લાલા મંચુરિયનવાળાની મેટર મુથુટ ફાઇનાન્સ અગાડી થયેલી હતી, તો એ બહુ એના પછી દૂધનો ચા લઈને મારા ઘેર આવ્યો હતો અને ઘેર આવીને મને જણાવ્યું હતું કે આ રીતની મારે કોઈક મેટર થઈ છે, કોઈકનો ફોન આવે છે તો વાત કરજે એમ. તો મેં વાત કરી હતી, તો એમને એમ કીધું હતું કે તમે પોલીસ ફરિયાદ નહીં કરી શકો, તમે અહીં મોકલી દો એને તો સારું રહેશે આમને તેમને. મેં કીધું કેમ, પોલીસ તમારી છે, અમારો કેસ કેમ નહીં લે એમ કરીને મેં ફોન કટ કરી નાખ્યો. અને પછી મેં કીધું મારે કોઈ લેવા દેવા નહીં. તો પછી એ બહુ ત્યાંથી લાલો એના ઘેર જતો રહ્યો. પછી હું હતો તે મારો ગેસનો બાટલો લઈને હું નીકળેલો અને ત્યાં મોડાસા આપણે જો નવરાત્રિ થાય છે રામપાર્કમાં, ત્યાં કણ હું પહોંચેલો ને ત્યાં ઓચિંતાની ગાડી હોય ને ઉતરીને મને મારવાનું ચાલુ કરી દીધું. મેં કીધું આમાં મારો કોઈ વોક નહીં, હું નિર્દોષ છું અને મારે શું લેવા દેવા, મને તો એ બધા ભેગા થઈને મારે છે એમ. એ રીતે મને મારવા મને રણજીતભાઈ હતા અને નરેન્દ્રસિંહ હતા અને કિરણસિંહ હતા, અમીશભાઈ પટેલ હતા અને બીજો કોઈક થર્ડ વ્યક્તિ હતો જે હું નહીં ઓળખતો, પણ એ બા ગાડીમાં એ હતા એમ.
મારવામાં કોણ કોણ હતા?
તમને કેમ માર્યા હતા?
હું એમ કે મેં વાત કરી છે એ બાબતે કહો તો મારું નામ કોકે લીધું હોય એ બાબતે, બાકી મને ખ્યાલ નહોતો કેમ કે હું મેટરમાં ગયેલો નહોતો અને મારે કોઈ લેવા દેવા હતું, કેમ કે હું મારી ફેમિલીનું ટેન્શન લઈને ગભરાઈ ગયેલો હતો કે હું કરીશ તો આ લોકો આટલા મોટા માણસ છે તો મારે જીવનો જોખમ, મારા મમ્મીનો જોખમ, મારા ફેમિલીનું શું એમ, મારું આગળ પાછળ કોઈ નહીં એમ એટલે.
આટલી લેટ ફરિયાદ કેમ કરી?